જય માતાજી. તમારું કોઈ પણ કામ જે અધૂરું રહી જાય છે, જેમ કે તમારા ઉપર કોર્ટ કેસ ચાલી રહ્યો છે અને તમને એવું છે કે તે પૂરો નથી થતો, તમે એક્ઝામ દેવા જાઓ છો અને તમને એવું લાગી રહ્યું છે કે હું ફેલ થઈ જઈશ, તમે ઇન્ટરવ્યૂ માટે જાઓ છો અને તમને એવું લાગે છે કે મારું ઇન્ટરવ્યૂ સારું નહીં જાય, તમે કોઈ પણ બિઝનેસ કરો છો તેમાં એવું લાગી રહ્યું છે કે મારો બિઝનેસ દિવસે ને દિવસે ઠપ થઈ રહ્યો છે, તો તમને આજે એક ઉપાય બતાવું છું, તેનાથી તમને સારી એવી સફળતા જરૂરથી મળશે. તો શું છે એ ઉપાય, ચાલો જાણીએ. એ જાણતા પહેલાં તમે જો મારી ચેનલમાં નવા હોય તો ફોલો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આ વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. તો આ ઉપાય તમારા માટે કરીને જુઓ, તમારું કામ શરૂઆતથી જ સારું લાગવા માંડશે. કોઈ પણ હનુમાનજીના મંદિરે જવાનું છે, ત્યાંથી હનુમાનજી ઉપર ચડાવેલું સિંદૂર લેવાનું છે અને ઘરે આવીને 5 મગના દાણા તમારા જમણા હાથની હથેળીમાં લઈ તેને સિંદૂરમાં મિક્સ કરીને એક પડીકી બનાવીને તમારા વોલેટ અથવા ખીચામાં મૂકી દેવાની છે. આ ઉપાય તમે કોઈ પણ અગત્યના કામ માટે જતા હોય ત્યારે જરૂરથી કરવો જોઈએ, તમને ફરક ખૂબ જ સારો એવો દેખાશે. જય માતાજી.